રામદેવપીરની દસ ખાસ વાતો જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. જાણો રામદેવપીરના દસ મોટા પરચાઓ. રામદેવપીર, બાબા રામદેવ બાબાના પીર રામદેવપીર તેરસો બાવનથી તેરસો પંચાસી ને તમામ ભક્તો બાબરી કહે છે. ભારતે જ્યાં અણુ વિસ્ફોટ કર્યો હતો ત્યાં તે શાસક હતો. હિન્દુઓ તેમને રામદેવજી કહે છે અને મુસ્લિમો તેમને રામસાપીર કહે છે. ભાદ્રપદના શુક્લ પક્ષની દૂજ રાજસ્થાનના એક મહાન ઋષિ બાબા રામદેવરાના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેને રામાપીર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વખતે આ જન્મ જયંતિ આઠ સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ હશે. આવો જાણીએ તેના વિશે દસ આશ્ચર્યજનક બાબતો. રામદેવ પીર, બાબા રામદેવ કૃષ્ણનો અવતાર છે. બાબા રામદેવ દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. ની સંતાન અજમલ દંપતી શ્રી કૃષ્ણના વિશિષ્ટ ઉપાસક હતા. એકવાર કેટલાક ખેડૂતો ખેતરમાં બીજ વાવવા જતા હતા કે રસ્તામાં તેઓ અજમલજીને મળ્યા. ખેડૂતોએ ની સંતાન અજમલને એમ કહીને ટોણો માર્યો કે તેનું નસીબ ખરાબ છે. એક દુઃખી અજમલજીએ ભગવાન કૃષ્ણના દરબારમાં પોતાની વ્યથા રજૂ કરી. ભગવાન કૃષ્ણએ તેમને ખાતરી આપી કે તેઓ પોતે તેમના ઘરે અવતાર લેશે. બાબા રામદેવ તરીકે જન્મેલા શ્રી કૃષ્ણ પારણામાં રમતા દેખાયા અને તેમના ચમત્કારોથી લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યા. પીરના પીર, આને પીરના પીર રામદેવ પીર કહેવામાં આવે છે. તેની ગણતરી સૌથી આશ્ચર્યજનક અને સંપૂર્ણ પુરુષોમાં થાય છે, કારણ કે એક વખત મક્કાથી પાંચ પીર તેમની ચકાસણી કરવા આવ્યા હતા અને જ્યારે તે પીરોએ કહ્યું કે અમે ફક્ત અમારા વાટકામાં જ ભોજન કરીએ છીએ અને અમે તે મક્કામાં જ ભૂલી ગયા છીએ. પછી બાબાએ કહ્યું કે કોઈ વાંધો નથી રામદેવ પીર, અમે અમારા મહેમાનોને ક્યારેય ભૂખ્યા રહેવા નથી દેતા. આ સાથે બાબાએ એક અલૌકિક ચમત્કાર બતાવ્યો અને તેમની સામે પીરનો વાટકો મૂકવામાં આવ્યો. આ ચમત્કારથી તે રડી પડ્યો હતો. જ્યારે પીરસે મક્કા ધરાવતા પાંચ વાટકા જોયા ત્યારે તેઓ દંગ રહી ગયા અને મનમાં વિચારવા લાગ્યા કે મક્કા કેટલું દૂર છે. અમે આ બાઉલ્સને મક્કામાં છોડીને આવ્યા, આ બાઉલ્સ અહીં કેવી રીતે આવ્યા? ત્યારે તે પીરોએ કહ્યું કે તમે પીરોના પીર છો. દલિતોના મસીહા બાબા રામદેવે માત્ર અસ્પૃશ્યતા વિરુદ્ધ કામ કરીને દલિત હિન્દુઓનો પક્ષ લીધો ન હતો, પણ તેમણે હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે એકતા અને ભાઈચારો વધારીને શાંતિમાં રહેવાનું શીખવ્યું હતું. બાબા રામદેવ પોકરના શાસક પણ હતા, પરંતુ તેમણે ગરીબ, દલિત, અસાધ્ય રોગગ્રસ્ત દર્દીઓ અને જરૂરિયાતમંદોની માત્ર રાજા તરીકે જ નહીં, પણ એક જનસેવક તરીકે સેવા કરી હતી. આ દરમિયાન તેણે વિદેશી આક્રમણકારો પાસેથી લોખંડ પણ લીધું હતું. ડાલીબાઈ, બાબા રામદેવ જન્મથી ક્ષત્રિય હતા, પરંતુ તેમણે દલીબાઈ નામની દલિત છોકરીને બહેન પુત્રી તરીકે ઉછેર્યા અને સમાજને સંદેશ આપ્યો કે કોઈ નાનું કે મોટું નથી.
દાલીબાઈને એક વૃક્ષ નીચે રામદેવ બાબાએ શોધી કાઢ્યા હતા. આ વૃક્ષ મંદિરથી ત્રણ કિલોમીટર દૂર હાઈવે નજીક હોવાનું કહેવાય છે. મેવાડના શેઠ દલાજીને પત્ર. કહેવાય છે કે મેવાડના એક ગામમાં દલાજી નામના મહાજન રહેતા હતા. તેની પાસે ઘણી સંપત્તિ હતી, પરંતુ તેને કોઈ સંતાન નહોતું. એક સાધુના કહેવાથી તેમણે રામદેવજીની પૂજા શરૂ કરી. તેમણે તેમની વિનંતી કહ્યું કે જો મને પુત્ર મળે તો હું મારી ક્ષમતા અનુસાર મંદિર બનાવીશ. આ વિનંતીના નવ મહિના પછી તેની પત્નીના ગર્ભમાંથી એક પુત્રનો જન્મ થયો. રામદેવ પીર. જ્યારે છોકરો પાંચ વર્ષનો થયો ત્યારે શેઠ અને શેઠાણી તેને કેટલીક સંપત્તિ સાથે લઈ ગયા અને રૂનીચા જવા નીકળ્યા. રસ્તામાં એક લૂંટારો પણ એમ કહીને જોડાયો કે તે પણ રૂનીચા દર્શન માટે જઈ રહ્યો છે. થોડા સમય પછી તે રાત હતી અને તક લેતા લૂંટારાએ તેનો સાચો સ્વભાવ જાહેર કર્યો. ખંજર બતાવીને તેણે શેઠને ઊંટને બેસવાનું કહ્યું અને તેણે શેઠની બધી સંપત્તિ પડાવી લીધી. રસ્તામાં તેણે શેઠની ગરદન પણ કાપી નાખી. રાત્રે તે નિર્જન જંગલમાં શેઠાણી તેના બાળક સાથે શોક વ્યક્ત કરતા રામદેવજીને બોલાવવા લાગ્યા. અબલાની હાકલ સાંભળીને રામદેવજી તરત જ તેમના વાદળી ઘોડા પર સવાર થઈને ત્યાં આવ્યા. તે આવતાની સાથે જ રામદેવજીએ અબાલાને તેના પતિના વિખરાયેલા માથાને ગરદન સાથે જોડવા કહ્યું. જ્યારે શેઠાણીએ આ કર્યું, માથું જોડાયું અને તરત જ દલાજી જીવંત થઈ ગયા. બાબાનો આ ચમત્કાર જોઈને શેઠ શેઠાણી બંને બાબાના ચરણોમાં પડ્યા. બાબાએ તેમને સદા સુખી જીવનના આશીર્વાદ આપીને રસ દાખવ્યો. દલાજી એ જ જગ્યાએ બાબાનું ભવ્ય મંદિર બનાવ્યું. કહેવાય છે કે આ બાબાની માયા હતી. રૂનીચા ખાતે સમાધિ બચી. કેટલાક વિદ્વાનો માને છે કે બાબાનો જન્મ વિક્રમ સંવત ચૌદસો નવમાં ઉડુ કાશ્મીરમાં થયો હતો અને વિક્રમ સંવત ચૌદસો બેતાલીસમાં રૂનીચામાં જીવંત સમાધિ લીધી હતી. પિતાનું નામ અજમલજી તનવર, માતાનું નામ મૈનાદે, પત્નીનું નામ નેતલદે, ગુરુનું નામ બલીનાથ, ઘોડાનું નામ લાલી રા અસવાર હતું. ચૌદસો બેતાલીસમાં શ્રી બાબા રામદેવજીની સમાધિ સંવત પર રામદેવજીએ તમામ વડીલોને તેમના હાથમાંથી શ્રીફળ લઈને અને પાંદડા અને ફૂલ અર્પણ કરીને દિલથી શરીર, મન અને આદર સાથે રામદેવજીની પૂજા કરી. રામદેવ પીર. રામદેવજીએ સમાધિમાં ઊભા રહીને દરેકને તેમનો છેલ્લો ઉપદેશ આપતાં કહ્યું હતું કે દર મહિનાના શુક્લ પક્ષની દૂજની પૂજા કરો, ભજન કીર્તન કરીને ઉત્સવ મનાવો, રાત્રિ જાગરણ કરો. દર વર્ષે મારી સમાધિ કક્ષાએ મારી જન્મજયંતિ નિમિત્તે અને મેડિટેશનના અંતની ઉજવણી માટે મેળો ભરાશે.
મારી સમાધિ પૂજામાં મૂંઝવણ અને ભેદભાવ ન રાખો. રામદેવ પીર, હું હંમેશા મારા ભક્તોની સાથે રહીશ. આમ શ્રી રામદેવજી મહારાજે સમાધિ લીધી. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા બાબા રામદેવની સમાધિ રૂનીચામાં મેળો ભરાય છે, જ્યાં ભારત અને પાકિસ્તાનના લાખો લોકો આવે છે. દશાંશ બે ચાર પત્રિકાઓ. લોકોના રક્ષણ અને સેવા માટે બાબાએ તેમના જીવનકાળમાં ઘણા ચમત્કારો બતાવ્યા. આજે પણ બાબા તેમની સમાધિમાં બિરાજમાન છે. આજે પણ તેમના ભક્તોને ચમત્કારો બતાવીને તેઓ તેમને તેમના અસ્તિત્વનો અનુભવ કરાવે છે. બાબા દ્વારા ચમત્કારો બતાવવાને પેમ્ફલેટ આપવાનું કહેવામાં આવે છે. તેમણે તેમના જીવનકાળમાં ચોવીસ ચમત્કારો કર્યા. સિરોહીના નિવાસી અંધ સાધુને પરચા. એવું કહેવાય છે કે રૂનીચામાં બાબાને જોવા માટે અન્ય કેટલાક લોકો સાથે સિરોહીમાંથી એક અંધ સાધુ બહાર આવ્યા હતા. દરેક જણ પગપાળા રૂનીચામાં આવી રહ્યા હતા. રસ્તામાં થાકેલા હોવાથી બધા લોકો અંધ સાધુ સાથે મળીને એક ગામ પહોંચ્યા અને રાત આરામ કરવા માટે રોકાઈ ગયા. મધ્યરાત્રિએ જાગીને બધાએ અંધ સાધુને ત્યાં છોડી દીધો અને ત્યાંથી ચાલ્યા ગયા. જ્યારે અંધ સાધુ જાગ્યો ત્યાં કોઈ ન મળ્યું અને અહીં અને ત્યાં ભટક્યા પછી તે ખીજડી પાસે બેસીને રડવા લાગ્યો. તેને તેના અંધત્વ માટે પહેલા કરતા વધારે દુઃખ થયું. રામદેવ પીર રામદેવજી તેમના ભક્તના દુઃખથી પ્રભાવિત થયા અને તેમણે તરત જ તેમનો સંપર્ક કર્યો. તેણે તેના માથા પર હાથ મૂક્યો અને આંખો ખોલી અને તેને દેખાયો. તે દિવસ પછી સાધુ ત્યાં રહેવા લાગ્યા. તે ખેજડી પાસે પગ ગોઠવીને રામદેવજીની પૂજા કરતા હતા. કહેવાય છે કે તે ઋષિએ ત્યાં સમાધિ લીધી હતી. ભૈરવ રક્ષા. ભૈરવ નામના રાક્ષસે પોકારણમાં આતંક મચાવ્યો. આ ઘટનાનો ઉલ્લેખ વિખ્યાત ઇતિહાસકાર મુક્તા નૈનસીના મારવાડ રા પરગણા રી વિગત પુસ્તકમાં છે. રાક્ષસ ભૈરવનો આતંક પોખરણ વિસ્તારમાં છત્રીસ કોશા સુધી ફેલાયેલો હતો. આ રાક્ષસ માણસની ગંધ લેતો હતો અને તેને મારી નાખતો હતો. આ રાક્ષસ બાબાના ગુરુ બલિનાથજીની તપસ્યાથી ડરતો હતો, પરંતુ તેમ છતાં તેણે આ વિસ્તારને નિર્જીવ બનાવી દીધો હતો. અંતે બાબા રામદેવજી બાલીનાથજીના ધૂનમાં એક કુંડમાં છુપાઈને બેઠા. જ્યારે રાક્ષસ ભૈરવ આવ્યો અને દાંતણ ખેંચ્યું, રામદેવજીનો અવતાર જોઈને તે પોતાની પીઠ બતાવીને ભાગવા લાગ્યો અને કૈલાશ ટેકરી પાસેની ગુફામાં પ્રવેશ્યો. તે જ સમયે રામદેવજીએ તેને ઘોડા પર બેસીને મારી નાખ્યો. જો કે કેટલાક લોકો માને છે કે તેણે હાર આપ્યા બાદ શરણાગતિ સ્વીકારી હતી. બાદમાં બાબાના આદેશ મુજબ તેઓ મારવાડ છોડીને ચાલ્યા ગયા. ગુરુ બલિનાથજીના ધૂના. રામદેવજીના ગુરુ બાલીનાથજીના ધૂના અથવા આશ્રમ પોકારણમાં સ્થિત છે. બાબાએ બાળપણમાં અહીં ગુરુ બાલીનાથજી પાસેથી